જય ભારત, જય ગૌમાતા. નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર વનરાજસિંહ પરમાર, હેમતપર નકલંક નજાધારી ગૌશાળા સેવા ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો, મૂળી માંડવરાજી ગૌશાળાના યુવાનો ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કે ગૌમાતાને આવા દુઃખ ના આપે અને ભગવાન દ્વારકાધીશ અમને બધા યુવાનોને એવી શક્તિ આપે કે વધારેમાં વધારે ગૌમાતાની અમે સેવા કરી શકીએ. અને મિત્રો, તમને કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ કે બીમાર ગૌમાતા કે અન્ય કોઈ પણ પશુ જોવા મળે તો અમારો સંપર્ક જરૂર કરો, જેથી કરીને ગૌમાતા કે અન્ય પશુ હેરાન ના થાય. અને મિત્રો, આપણે ઘરે મા બાપની પણ સેવા કરી શકતા નથી. તમે પણ મિત્રો જોઈ શકો છો, આપણા યુવાનો ગૌમાતાની કેવી સેવા કરી રહ્યા છે. અને વીડિયો બનાવવાનો એક જ હેતુ છે, વધારે યુવાનો જોવે અને એમને પણ પ્રેરણા મળે અને વધારે ગૌમાતાની સેવામાં યુવાનો જોડાય, એના માટે આ વીડિયો બનાવવામાં આવે છે. અને મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય ગૌ માતા, જય દ્વારકાધીશ.